અમદાવાદના ઓઢવ વિસ્તારનો એક વીડિયો સામે આવ્યો છે. શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે ઓઢવમાં આવેલા શિવમ આવાસ યોજના એપાર્ટમેન્ટ, જેમાં એક વ્યક્તિ કોઈ ગુનામાં વોન્ટેડ છે અને તેને પોલીસ પકડી ન જાય એ માટે અપાર્ટમેન્ટના પાંચમા માળની છાજલી પર ચડી ગયો હતો. ત્યાંથી બૂમો પાડતો હતો કે જો તેને કોઈ પકડવાની કોશિશ કરશે તો હું પાંચમા માળેથી કૂદી જઈશ. આ સમગ્ર ઘટનાનો વીડિયો લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. એ બાદ પોલીસ અને ફાયર વિભાગના જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્રણ કલાકની સમજાવટ બાદ આરોપીને નીચે ઉતાર્યો હતો. એ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પકડવા પહોંચી તો આરોપી પાંચમા માળની પાળી પર બેસી ગયો. જાણવા મળી રહેલી વિગતો અનુસાર યુવકનું નામ અભિષેક તોમર છે અને તે કોઈ ગુનામાં વોન્ટેડ છે અને તેને પકડવા માટે પોલીસ ગઈ હતી. એ સમયે તેને આ આખું નાટક કર્યું હતું. તેને બચાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ પણ ત્યાં પહોંચી હતી. અભિષેક ઉર્ફે શૂટર કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં અપહરણના ગુનામાં વોન્ટેડ હતો. તેને પકડવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી ત્યારે તે આ પ્રકારે અપાર્ટમેન્ટ પર ચડી ગયો હતો. ત્રણ કલાક બાદ તેને ફાયર બ્રિગેડની મદદથી નીચે ઉતારી લેવામાં આવ્યો હતો. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.